બોટાદ જિલ્લાના પાળીયાદ પોલીસ સ્ટેશનમાં એક દુષ્કર્મનો બનાવ બનવા પામ્યો છે. તેમની ફરિયાદ નોંધવામાં આવી હતી. ફરિયાદ નોંધ્યા બાદ આરોપી ઈશ્વરભાઈ જયરામભાઈ ભાલાળા તેની તાત્કાલિક ધરપકડ કરવામાં આવી. તે અંગે વિગતે જાણીએ તો આરોપી જયરામભાઈ ઈશ્વરભાઈ હાલ હાલ કરિયાણાની દુકાન ચલાવે છે. તેમની દુકાને બાર વર્ષની દીકરી ઘરગથ્થુ લેવા જતી એકલતાનો લાભ લઈને દુષ્કર્મ આચર્યું હતું. આ ઘટનાને ધ્યાનમાં રાખીને પાળીયાદ પોલીસ દ્વારા આરોપીનું રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું હતું.